ધન પ્રાપ્તિના આગમન માટે રવિવારે કરો આ ખાસ રવિવાર ઉપાય. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સનાતન ધર્મમાં રવિવારે ભગવાન સૂર્યની પૂજા કરવાનો નિયમ છે. સૂર્યદેવની યોગ્ય વિધિ વિધાનથી પૂજા કરવાથી સાધક સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો સૂર્ય અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિ ઈચ્છે તેટલી મહેનત કરી શકે છે, પરંતુ તેને પોતાના કામમાં સફળતા મળતી નથી. આ સિવાય સાધકને આદર મેળવવા માટે જીવનમાં વધુ સંઘર્ષનો સામનો પણ કરવો પડે છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવની કૃપા મેળવવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે, જે સાધકના જીવન માટે ખૂબ જ ફળદાયી હોય છે અને વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મળે છે. તો ચાલો જાણીએ રવિવારે લેવાના આ કેટલાક ઉપાયો વિશે. જો તમે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો રવિવારે ઘરે ત્રણ સાવરણી લાવો. આ ઝાડુઓને વાસ્તુ પ્રમાણે યોગ્ય દિશામાં રાખો. બીજા દિવસે એટલે કે સોમવારે મંદિરમાં આ ઝાડુનું દાન કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી જીવનમાં પ્રગતિ થાય છે અને ધન આગમનના માર્ગ ખુલે છે. આ સિવાય જીવનમાં સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત કરવા માટે રવિવારનો દિવસ શુભ માનવામાં આવે છે. આ દિવસે લોટના ચાર બાજુવાળા દીવામાં તેલ નાખીને પીપળના ઝાડ નીચે પ્રગટાવો. તેનાથી તમારા જીવનમાં સુખ શાંતિ આવે છે. ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે રવિવારે ચોખા, દૂધ, ગોળ અને ગરમ વસ્ત્રોનું દાન કરો. આ ઉપાય કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને વ્યક્તિને કાર્યમાં સફળતા મળે છે. તમારી મનોકામના પૂર્ણ કરવા માટે રવિવારે એક વડના ઝાડનું પાન ઘરે લાવો અને તેના પર તમારી ઈચ્છા લખીને વહેતા પાણીમાં તરતા મૂકો. તો જીવનમાં ધનના આગમન માટે અને સુખ, સમૃદ્ધિ તેમજ કીર્તિ માટે રવિવારે કરો આ ઉપાયો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.